તો દર્શક મિત્રો, મારું નામ પૂર્ણ મહેતા છે અને હવે આપણે આ જે ઉપકરણ જે છે એનો ઉપયોગ કઈ રીતે કરવો એના વિશે જાણીએ. તો જેમ તમે જોઈ શકો છો, આ એક ટેલિસ્કોપ જેવું એક ભૂંગળું બનાવવામાં આવ્યું છે. જે પેશન્ટ હોય અથવા તો જે માણસનું આપણે રતાંધળાપણું છે કે નહીં એ વસ્તુ ચકાસવી છે, તો એમણે અહીંયા ઉપરથી જોવાનું રહેશે અંદરની સાઈડ. અને આ આપણી પાસે એક ડિસ્પ્લે અથવા તો એક કંટ્રોલ બોક્સ છે. આની અંદર વિવિધ સ્વિચ લગાવવામાં આવી છે અને એનાથી કયા ઓપરેશન્સ થઈ શકે એ સમજાવું. તો હવે આપણે સૌથી પહેલાં પરીક્ષિતભાઈને વિનંતી કરીએ કે આમાં એ જોવે. તો એક વસ્તુનું ખાસ ધ્યાન આમાં રાખવાનું છે આપણે કે આજુબાજુનો જે પ્રકાશ હોય એનો અંદર પ્રવેશ ના થાય તો સારું રહે આપણને વધારે, કેમ કે અંદરથી પછી રિફ્લેક્શન એ બધું આવી શકે, તો જેટલું નજીકથી જોઈ શકે એટલું સારું રહે છે.
જી. હમ.
હવે આ જે કંટ્રોલ બોક્સ જે આપણે બનાવ્યું છે તો એની અંદર આ તમે જોઈ શકો છો એ, બી, સી અને ડી, આ ચાર બટનનો આપણે અત્યારે મુખ્ય કામ છે. તો એ બટન જેમ દબાવવામાં આવશે એમ એમ અંદર લાઇટ વધશે. તો પ્રકાશ જેમ જેમ વધશે એમ આપણે પૂછી શકીએ છીએ કે તમને અંદર દેખાઈ રહ્યું છે કંઈ કે નહીં. તો પરીક્ષિતભાઈ, તમને કંઈ અત્યારે ખ્યાલ આવે છે અંદર?
ના.
ઓકે, તો હજુ પ્રકાશ વધારીએ આપણે. જો આ બટન જો દબાવી રાખવામાં આવે તો પ્રકાશ ઝડપથી વધશે, જેમ તમે જોઈ શકો છો.
હમ.
હવે દેખાય છે તમને?
યસ.
ઓકે, અંદર શું છે?
એ.
બરાબર. તો આપણે અત્યારે ઇંગ્લિશનો પહેલો લેટર, જેમ તમે કંટ્રોલ પેનલ ઉપરની જે ત્રીજી લાઇન છે એમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે એ છે. સી જે બટન છે એ જો દબાવવામાં આવે તો એ ચિત્ર બદલાશે અંદર. આપણે આ દબાવ્યું, હવે ઇંગ્લિશનો 17મો અક્ષર આની અંદર છે.
Yes, that's Q.
બરાબર, તો અત્યારે ક્યુ છે અંદર. જો આપણે બી દબાવીએ તો લાઇટ અંદર ઘટશે. તો આપણે હવે એક એવું લેવલ શોધવું છે કે જેમાં પરીક્ષિતભાઈને માંડ માંડ દેખાય, બહુ વધારે આસાનીથી જો દેખાઈ જાય તો એ લાઇટનું આપણને મહત્ત્વ આપણને એની અંદર નથી.
Yes.
આપણે એ પ્રકાશનું પ્રમાણ માપવાનું છે કે જેમાં જસ્ટ કે જેમાં એ વખતે દેખાવાની શરૂઆત થઈ છે, એનાથી ઓછું જો પ્રકાશ હોય તો ના જ દેખાય. એ પ્રકાશનું આપણે એ લેવલ જે હોય એ આપણે ફાઇન્ડ કરીએ. તો પાછું આપણે ચિત્ર બદલીએ. અત્યારે જોઈ શકો છો કે લગભગ 200 મિલીલક્સ જેટલી લાઇટ આની અંદર છે. હવે તમે જોઈ શકો છો અંદર કયું છે?
યસ. જે.
ઓકે, તો આપણે લાઇટ હજુ ઘટાડીએ.
117 મિલીલક્સ જેવું કર્યું. હવે પાછું બદલીએ. હવે?
Yes, V.
વી. તો અમને 116 મિલીલક્સ જેટલી ઓછી લાઇટમાં પણ ખ્યાલ આવી રહ્યો છે. એક બહુ સાદો આમાં સિદ્ધાંત છે કે એકદમ ઓછી જો લાઇટ હોય એમાં પણ જો ખ્યાલ આવી જતો હોય તો વિટામિન એની ખામી હોવાની સંભાવના ઊભી થતી નથી. તમે હજુ જોઈ શકો છો કે નહીં?
Yes, not clearly, but I can see the shadow of V.
બરાબર છે. હું બદલું છું પાછું ચિત્ર. હવે?
Yes, H.
બરાબર છે. એટલે અમને ઘણી જ ઓછા પ્રકાશમાં આ દેખાઈ રહી છે વસ્તુ. હવે આપણે એક ડાર્ક એડપ્ટેશન ટેસ્ટ, એટલે કે જ્યારે તમે અજવાળામાંથી અંધારામાં જાઓ અચાનક, માનો કે ઘણી બધી લાઇટ હોય, સૂર્યપ્રકાશ હોય અને પછી તમે અચાનક એક અંધારા ઓરડામાં જો જાઓ તો તમારી આંખોને પાછું જોવાનું ચાલુ થતાં થોડીક વાર લાગે છે. આ જે વાર લાગે છે એમાં પણ વિટામિન એનો ઘણો સારો રોલ હોય છે. તો તમે જુઓ પાછું અંદર, અને હું જે ચિત્ર છે એ બદલી રહ્યો છું પાછું સી દબાવીને. તમને દેખાઈ રહ્યું છે શું છે?
નો.
ઓકે, તો થોડી થોડી હું લાઇટ વધારું છું. હવે?
Yes, I can see E દેખાઈ રહ્યો છે.
હા, બરાબર છે. તો હવે આપણે ડાર્ક એડપ્ટેશન ટેસ્ટ કરીએ ચાલુ. તો ડાર્ક એડપ્ટેશન ટેસ્ટમાં આ ડી દબાવવાનું છે, જેનાથી ચિત્ર બદલાશે. પરીક્ષિતભાઈની આંખો અંજાશે, અંદર એક બીજી એલઈડી મૂકવામાં આવી છે એનાથી, અને પછી એમને નવું ચિત્ર જ્યારે દેખાય ત્યારે એ કહેશે મને, અને હું પાછું એ ડી બટન હું દબાવી દઈશ. તો તમને નવું દેખાય ત્યારે મને કહેજો કયો લેટર અંદર છે.
યસ. પી દેખાઈ રહ્યો છે.
કયો છે? બરાબર છે. તો જોવામાં આવે છે કે એમને 13.5 સેકન્ડમાં દેખાઈ ગયું. તો આ ડાર્ક એડપ્ટેશનનો ટાઈમ છે. જો વિટામિન એની ખામી હોય તો આ જે સમય છે એ ઘણી બધી મિનિટોમાં પણ જઈ શકે છે. આની અંદર આપણે તમે જોઈ શકો છો કે 1, 2, 3 એવા બધા નંબર પણ છે. તો આનો કામ એ છે કે અત્યારે તો અંદર ABCD એવું છે, પણ જો કોઈ માણસને ઇંગ્લિશના આલ્ફાબેટની ખબર ના હોય અથવા તો એમને કોઈ બીજી ભાષાનો હોય ખ્યાલ, તો પછી એના માટે આપણે અંદર પ્રાણી હોય કે પક્ષી હોય કે ઘર હોય કે કોઈ આકારો હોય એવા પણ મૂકી શકીએ આની અંદર એમ છે. તો એના માટે આ 1, 2, 3 એવા બધાનો ઉપયોગ થઈ શકે છે કે તમે 2 દબાવો તો શેપ્સ આવે, તમે 3 દબાવો તો પ્રાણીઓ અલગ અલગ આવે. તો આ રીતે પણ આપણે આનું ઉપયોગ કરી શકીએ એમ છે. અને ઘરે ઘરે અથવા તો આખા ભારતની અંદર ઘણા બધા લોકો સુધી આ પહોંચી શકે એવું આ યંત્ર બનાવ્યું છે.